કાંકરેજના રાણકપુર ખાતે રસ્તાના કારણે સ્કૂલમાં જતા બાળકોને ભારે મુશ્કેલી, બાળકો દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો. ત્યારે કાંકરેજ તાલુકાના રાણકપુર ખાતે સ્કૂલમાં જતા બાળકો દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે પ્રાથમિક શાળાના નાના બાળકોને કાદવમાંથી ચાલીને બાળકોને શાળાએ જવું પડે છે. ત્યારે બાળકો દ્વારા ગામના સરપંચની બેદરકારી સૂત્રો લખીને અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. સરપંચની બેદરકારી જેવા સૂત્રો લખી સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. બાળકો કાદવ કીચડમાં ચાલવા મજબૂર બન્યા છે. ત્યારે ગામ જાગૃત લોકો દ્વારા વીડિયો બનાવીને વીડિયો વાયરલ કરવામાં આવ્યો હતો. ત્યારે મોટો પ્રશ્ન એ જોવા મળી રહ્યો છે કે શું આવી રીતે ભણશે ગુજરાતના બાળકો? કરોડો રૂપિયા સરકાર ફાળવે છે, તેમ છતાં ગ્રામીણ વિસ્તારના બાળકોને આવા કાદવ કીચડમાં ચાલવાનો વારો આવ્યો છે. ત્યારે તંત્રએ તેમજ શિક્ષણ વિભાગે આવા કાદવ કીચડવાળા રસ્તાઓની તપાસ કરીને ચોમાસા દરમિયાન કાદવ કીચડ ન થાય તે રીતે રસ્તા રિપેર કરવા જોઈએ. જ્યાં જ્યાં સ્કૂલો અને બાળ મંદિરો આવ્યા છે ત્યાં તપાસ કરી સત્વરે આવા રસ્તાઓનું રિપેરિંગ કામ કરાવવું જોઈએ.